Gujarat એટીએસે ગુજરાતની અંદરથી મોટા પ્રમાણની અંદર ગેરકાયદેસર હથિયારના લાયસન્સો સાથે કેટલાક લોકોની અટકાયત કરી હતી, કેટલાક લોકોની ધરપકડ કરી હતી, પરંતુ હવે આખો આ મામલો ક્યાંક દબાઈ ગયો હોય એવા ગંભીર આક્ષેપો લાગ્યા છે. ગંભીર આક્ષેપો એટલા માટે લાગ્યા છે કેમ કે ચાલીસ જેટલા લોકોની આખા આ કેસની અંદર અટકાયત કરવામાં આવી. જો કે આ કેસની અંદર મોટા માથાઓના નામ ખુલતા ક્યાંક આ કેસ શાંત પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, આપની સાથે હું છું પ્રદીપ. રાજ્યમાં હથિયારો રાખવાના શોખીનો દ્વારા નાગાલેન્ડ અને મણિપુર જેવા રાજ્યોમાંથી હથિયારના પરવાના લઈ આવ્યાના કૌભાંડનો gujarat પોલીસે પર્દાફાશ કર્યો હતો. જો કે આ કૌભાંડ અંગે પોલીસે ભારે પ્રસિદ્ધિ પણ મેળવી, કેમ કે આ કેસની તપાસ એ gujarat A T S કરી રહ્યું હતું. જો કે આ કૌભાંડમાં રાજ્યના મંત્રીના પુત્ર સહિત અનેક મોટા માથાઓના નામ આવતાની સાથે જ આવકદારોને બચાવવા માટે ગેરકાયદેસર હથિયાર લાયસન્સ કૌભાંડમાં ભીનું સંકેલવાના એ ખેલ ચાલી રહ્યા છે અને આ ખેલ ચાલવા અંગે ભારતીય જનતા પાર્ટી સામે ગંભીર અને આકરા પ્રહાર એ gujarat કોંગ્રેસના મીડિયા પ્રવક્તા અને મુખ્ય કન્વીનર ડોક્ટર મનીષ દોશીએ કહ્યું હતું કે રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી બોગસ હથિયાર પરવાના મેળવવાનો વેપલો ચાલી રહ્યો છે. gujarat પોલીસે નાગાલેન્ડ અને મણિપુરથી હથિયારના પરવાના મેળવવાના કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો અને આ કૌભાંડમાં પોલીસ દ્વારા ચાલીસ વ્યક્તિઓની ધરપકડ કરી હતી. જો કે આ કેસના મામલામાં રાજ્યના એક મંત્રીના પુત્ર, બિલ્ડર, પોલીસ અધિકારીઓના સંતાનો, ડાયરાના કલાકારો સહિતના અનેક મોટા માથાઓની સંડોવણી હોવાની શક્યતાઓ એ મનીષ દોશી દ્વારા વ્યક્ત કરવામાં આવી હતી ને જેના કારણે જ આખા આ કેસની અંદર તપાસ એ ધીમી પડી છે. કોના દબાણથી આ તપાસ એ ધીમી પડી અને આરોપીઓની ધરપકડ કરવાની કાર્યવાહી કેમ નથી કરવામાં આવતી તેને લઈને મનીષ દોશીએ સરકાર સામે આકરા તેવર સાથે જોવા મળ્યા હતા. શું કહ્યું મનીષ દોશીએ એ સાંભળો પહેલા.
ગેરકાયદેસર લાયસન્સ મેળવવા અને એની આખી મોડસ ઓપરેન્ડીનો હમણાં તાજેતરમાં પોલીસે પર્દાફાશ કરીને આપણી સામે જાહેર કર્યું. પણ જે રીતે એટીએસ અને એસઓજીએ જે વાત બહાર લાવ્યા તેમાં એક તપાસ પછી એ સમગ્ર બાબતને તપાસનો રેલો રાજ્યના મંત્રીમંડળના એક મંત્રી એના પુત્ર સુધી પહોંચતા અટકાવી દેવામાં આવ્યો છે. એટલા માટે આ જવાબદારીપૂર્વક કહી રહ્યો છું, કારણ કે ગુજરાતની અંદર અડસઠ જેટલા મોટા ગજાના લોકો જેમને ગેરકાયદેસર આવા લાયસન્સ મેળવ્યા, બોગસ લાયસન્સ, એ નાગાલેન્ડમાં હોય, મણિપુરથી લાવ્યા હોય, અને આ લાયસન્સમાં મોડસ ઓપરેન્ડી પણ મોટા ભાગે લાખો રૂપિયાની લેતી દેતીથી આખો ખેલ પાડવામાં આવ્યો. નાગાલેન્ડ અને મણિપુરના બોગસ લાયસન્સના આધારે હથિયારો ખરીદવાના કૌભાંડમાં કેટલાક રાજકારણીઓના સંતાન, વેપારી બિલ્ડરના સંતાનો, પોલીસ અધિકારીઓના સંતાનો અને ડાયરાના તેમજ સ્ટેજ શોના કલાકારોના માણસોના નામ પણ મોટા પાયે પોલીસ તપાસમાં ખુલ્યા છે. પણ આ કૌભાંડમાં એટીએસે જે અધિક જેટલા આરોપીઓની ધરપકડ કરી છે, પણ બાકી રહેલા અડસઠ આરોપીઓનો મોટા ગજાના હોવાથી તેમની તપાસ સામે નથી આગળ વધતી અને આ મોટા ગજાના લોકો પણ આ બોગસ લાયસન્સનો ખેલ પાડીને હથિયારો મેળવ્યા હોવાનું પોલીસ સૂત્રોથી જ જાણવા મળે છે. આ કૌભાંડ ગુજરાતમાં ભાજપા સરકારનો ગૃહ વિભાગ જે ભ્રષ્ટાચારનો એપી સેન્ટર છે, એના આશીર્વાદથી લાંબા સમયથી ગેરકાનૂની રીતે આખો વેપલો ચાલી રહ્યો છે. ગુજરાતમાં હથિયારનું લાયસન્સ મેળવવા માટે પણ મોટા ભાવ બોલાય છે અને આ રીતે ગેરકાયદેસર લાયસન્સ, બોગસ લાયસન્સના આધારે હથિયારોની હેરાફેરીનું પણ મોટા પાયે ખેલ ચાલી રહ્યો છે. ત્યારે હું જે મંત્રીના પુત્ર, રાજ્યના મંત્રી શ્રી મુકેશભાઈ પટેલના પુત્ર, જેની તપાસમાં નામ આવ્યું છે વિશાલ પટેલ, જેની સામે બોગસ લાયસન્સના આધારે હથિયારનું પણ નામ એમનું ખુલ્યું છે ને એના કચ્ચા ચિઠ્ઠા છે, જે પોતે વર્ષોથી સુરત રહે, સુરત જિલ્લામાં, અને એની સાથે સાથે એને પોતે નાગાલેન્ડના દિમપુર ખાતેના પણ પોતાના રહેવાસની એફિડેવિટ સાથેનો નમૂનો પણ આમાં રજૂ કર્યો છે. આ પુરાવા પણ માધ્યમોમાં સામે આવ્યા. ત્યારે આ સમગ્ર ખેલમાં જે અડસઠ જેટલા આરોપીઓને હજી જેના નામ ખુલ્યા છે પણ તપાસનો રેલો આગળ નથી વધતો, ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે પૂછવા માગીએ છીએ કે આ હથિયારથી કોને ધાક ધમકી આપવામાં આવી, કયા કયા ગુનામાં હથિયાર વપરાણા? ગુજરાતમાં અનેક ગુનાખોરી આસમાને, એમાં ખંડણી હોય, ધાક ધમકી હોય, ગેરકાયદેસર જમીન પચાવી પાવાના ગુના હોય કે અથવા તો વિરોધીઓને ખતમ કરવામાં આ હથિયારનો ઉપયોગ થયો છે કે નહીં, એની પણ તપાસ થવી જોઈએ. મંત્રીશ્રીના પુત્ર ઓલપાડ પોલીસ સ્ટેશનમાં વેરિફિકેશન કરાવવાના બદલે સુરતના જહાંગીરપુર જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં કેમ વેરિફિકેશન કરવામાં આવ્યું એનું? ગુજરાતમાં જો ચાલીસ જેટલા લોકોનું આરોપીઓની ધરપકડ કરવામાં આવી તો બાકીના અડસઠ આરોપી, જેમાં એક મંત્રી પુત્ર પણ આ બોગસ લાયસન્સમાં છે, તો એની કેમ અટકાયત કરવામાં નથી આવી? સુરત પોલીસે વેરિફિકેશન રિપોર્ટની એન્ટ્રી તો કરી, પણ નાગાલેન્ડ પોલીસનો અહેવાલ મંગાવેલ છે કે કેમ?
મંત્રીશ્રીના પુત્ર ક્રાઇમ બ્રાન્ચ, જહાંગીરપુરા પોલીસ કે લાયસન્સ વિભાગના અધિકારી તેમજ મંત્રીશ્રીની આ સમગ્ર સમય દરમિયાનની કોલ ડિટેલ તપાસવામાં આવી કે નહીં? નાગાલેન્ડના રહેવાસી તરીકે તેમના પુરાવાઓ, કરાર ભાડા સહિતની તપાસ થવી જોઈએ. અને ભાજપા આ કૌભાંડમાં મોટા માથાઓને મંત્રી પુત્ર સહિત તમામને બચાવવા માટે શું શું ખેલ કર્યા છે તે પણ gujarat અને ગુજરાતીઓ જાણવા માગે છે. પુનઃ હું આપના માધ્યમથી પૂછવા માગું છું સરકારને, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીને, જેમની પાસે ગૃહ વિભાગનો કેબિનેટ દરજ્જો છે, તેઓ ગુજરાતની જનતાને જણાવે કે આ ગેરકાયદેસર હથિયારના લાયસન્સના વેપલાઓ ઉપર બાકીના આરોપીને ન પકડવા માટે કોના આશીર્વાદ છે?
Gujarat એટીએસે આ કેસની અંદર લગભગ ચાલીસ જેટલા લોકોની ધરપકડ કરી હતી. આ કેસની અંદર ઓગણસિત્તેર જેટલા મોટા ગજાના લોકોએ નાગાલેન્ડ અને મણિપુરમાં હથિયાર પરવાના મેળવ્યા હતા અને આવા મોટા માથાઓના નામ સામે આવતા તપાસે ખોરંભે ચડાવી દેવામાં આવી હોવાની વાત એ હાલ તો મનીષ દોશી દ્વારા આક્ષેપો લગાવવામાં આવ્યા છે. જો કે હથિયાર પરવાના મેળવવામાં કરોડો રૂપિયાના ખેલ ખેલાયા છે, ત્યારે ગેરકાયદેસર હથિયાર તથા લાયસન્સના કૌભાંડમાં સંડોવાયેલા તમામ સામે કડકમાં કડક કાર્યવાહી સરકાર એ ક્યારે કરશે એવો સવાલ પૂછતા જ gujarat પ્રદેશ કોંગ્રેસના મીડિયા કન્વીનર મનીષ દોશીએ એવું પણ કહ્યું હતું કે હથિયારથી કોને ખંડણી જમીન માટે સાથે જ વિરોધીઓને દબાવવા અને ધમકાવવા માટે આખી આ લાયસન્સો ત્યાંથી લાવવામાં આવ્યા હતા. આવા બોગસ હથિયાર પરવાના મેળવવાના મામલામાં પોલીસ દ્વારા જે ચાલીસ વ્યક્તિઓની ધરપકડ કરાઈ છે, તો બાકીના અડસઠ ઓગણસિત્તેર જે આરોપીઓ છે, જેમાં મંત્રી પુત્ર છે, જેની અંદર કેટલાક પોલીસ અધિકારીઓના પુત્ર છે, જેમાં કેટલાક ડાયરાના કલાકાર છે ને જેમાં ગુજરાતના કેટલાક મોટા બિલ્ડરો છે, તો આ તમામ લોકોની સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે તેવા વેધક સવાલો પણ હવે થઈ રહ્યા છે. ને જો કે આ મામલાની અંદર અનેક એવા રહસ્યો છે કે પોલીસ આ કેસની અંદર તપાસ કેમ નથી કરી રહી, પોલીસે કોના કહેવાથી આ કેસની અંદર ઢીલું મૂકી રહી છે. જો કે આખી આ મામલે મનીષ દોશીએ પત્રકાર પરિષદ કરીને રાજ્યના મુખ્યમંત્રીને પાસે આ કેસની સંદર્ભે એવું પણ સવાલ પૂછ્યા છે કે આ કેસમાં કેમ કાર્યવાહી નથી અને કેમ ઢીલાસ મૂકી છે. તમારું શું માનવું છે આખી આ ઘટના સંદર્ભે અને મનીષ દોશીના પૂછેલા સવાલને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.